માર્કેટ કરતાં પણ અડધી પ્રાઇઝમાં અને એકદમ પરફેક્ટ માપ સાથે શ્રીખંડ બનાવવાની રેસીપી. અને આજે આપણે શ્રીખંડને એકદમ નવી રીતે બનાવીશું, જેમાં આ શ્રીખંડને બનતા ફક્ત દસ જ મિનિટનો સમય લાગે છે. તમારે તેને સેટ થવા માટે મૂકવાની પણ કોઈ જ જરૂર નહીં પડે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં પણ બધાને એટલું ભાવશે કે માર્કેટમાંથી લાવવાની પણ ક્યારેય જરૂર નહીં પડે. અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલું દહીં લીધેલું છે. તમારે જેટલું પણ શ્રીખંડ બનાવવું હોય તેનું દોઢું દહીં લેવાનું છે. ત્યારબાદ નીચે આ રીતેનું એક બાઉલ અને તેના ઉપર એક મોટી ગરણી સેટ કરવાની છે અને તેના ઉપર કોટનનું કોઈ પણ એક આછું કાપડ હોય તે લેવાનું છે. મેં અહીંયા રૂમાલનો ઉપયોગ કરેલો છે. ત્યારબાદ આપણે બધું જ જે દહીં લીધેલું છે તે એકસાથે આપણે રૂમાલમાં કાઢી લઈશું અને ત્યારબાદ રૂમાલને બધી સાઈડથી હાથમાં કવર કરી અને તેમાં રહેલું આપણે પાણી નીતરવાનું છે. આ શ્રીખંડ બનાવવામાં આ જ પ્રોસેસ સૌથી વધારે મેઇન અને ઇમ્પોર્ટન્ટ કહેવાય તેવી છે. આ રીતે હાથ વડે થોડું થોડું પ્રેસ કરી અને પાણી નીતરતા જઈશું. ત્યારબાદ રૂમાલની આ રીતે બંને સાઈડથી આપણે બે ગાંઠ વાળી લઈશું અને ગાંઠને આપણે ઉપરથી પકડી અને નીચેથી આ રીતે પ્રેસ કરતા જવાનું છે, જેથી કરી અને દહીંમાં જેટલો પણ પાણીનો ભાગ હશે તે આ રીતે બાઉલમાં આવી જશે. આ રીતે તમારે આ પ્રોસેસ પાંચથી દસ મિનિટ સુધી કરવાની છે. એટલે છેલ્લે તમે જોશો એટલે દહીંમાં જરા પણ પાણીનો ભાગ બિલકુલ નહીં વધ્યો હોય. નીચે તમે જોઈ શકો છો એક આખું બાઉલ ભરાઈ ગયું એટલું પાણી નીકળ્યું છે. આ પ્રોસેસ તમે સરખી કરશો એટલે તમારે દહીંને સેટ કરવા મૂકવાની પણ કોઈ જ જરૂર નહીં પડે, કારણ કે આપણે હાથ વડે પ્રેસ કરી અને બધું જ પાણી નીચે નીતોરી લીધું છે. તો દસક મિનિટના સમય પછી આ રીતે આપણે ગાંઠ ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો દહીંમાંથી બધું જ પાણી અલગ થઈ ગયું છે અને આપણો દહીંનો મઠ્ઠો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આ રીતે તમે હાથ વડે પ્રેસ કરી અને ચેક પણ કરી શકો છો. જરા પણ પાણીનો ભાગ ના દેખાય ત્યાં સુધી આ પ્રોસેસ કરવાની રહેશે. હવે આપણો મઠ્ઠો તૈયાર થઈ ગયો છે, તો આપણે તેને એક વખત ચલાવી જોઈએ. ત્યારબાદ તેમાં ચાર મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. જો તમારે વધારે મીઠું જોઈતું હોય તો થોડી વધારે પણ એડ કરી શકો છો. ત્યારબાદ વિસ્કરની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈએ. આ સમયે જો બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એક વખત તમારે તેને ટેસ્ટ કરી લેવાનું. જો આ સમયે મીઠાશ ઘટતી હોય તો ખાંડ થોડી વધારે પણ એડ કરી શકો છો. આપણી મીઠાશ અહીંયા પરફેક્ટ બરાબર છે. તો હવે આપણે તેમાં કેસર એડ કરીશું, જેને મેં પહેલાંથી જ દૂધમાં પલાળી અને તૈયાર કરી રાખ્યું છે. ત્યારબાદ ઇલાયચી પાવડર એડ કરીશું. ત્યારબાદ ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તાને મેં કટ કરી લીધા છે, તો તે એડ કરીશું. આ રીતે જો ઘરે ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવશો તો માર્કેટમાં મળે છે તેના કરતાં પણ વધારે સરસ બનશે. હવે બધા જ ડ્રાયફ્રૂટ્સને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે શ્રીખંડ બરાબર રીતે તૈયાર થઈ ગયું છે, તો તેને ચેક કરવા માટે આ રીતે ચમચામાં શ્રીખંડ લઈ અને ચમચો તમે ઊંધો કરી શકો છો. જો શ્રીખંડ નીચે ના પડે એટલું થીક રહ્યું હોય તો તમારે સમજી લેવાનું કે આપણું શ્રીખંડ બરાબર રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને કાચના બાઉલમાં સર્વ કરીએ અને ઉપરથી પણ થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી અને તેને ગાર્નિશ કરી દઈએ. તો છે ને ઘરે શ્રીખંડ બનાવવું ખૂબ જ ઇઝી. જો તમે આ રીત ફોલો કરી અને ઘરે બનાવશો એટલે તમારે માર્કેટમાંથી લાવવાની ક્યારેય જરૂર નહીં પડે અને માર્કેટ કરતાં પણ ખૂબ જ ઓછી પ્રાઇસમાં અને સરસ એવું શ્રીખંડ ઘરે બની અને તૈયાર થઈ જાય છે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. તેની સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.